શું થશે, શું થશે? હા, યાદ આવ્યું. આપણા હિન્દુસ્તાનમાં છે ને 25 જગ્યાએ લાઈન, થિયેટરમાં લાઈન, ડોક્ટરને ત્યાં લાઈન. મને પહેલા એ ચેક કરી લેવા દ્યો કે હું બરાબર બસની જ લાઈનમાં ઊભો છું ને, કઈ ભલતી લાઈનમાં નથી ઊભો ને. બે બાળકો બસ. આ સારું લાગે છે તો બસ તો બસ, પણ મારી બસનું શું? અહીં સાલો અડધો કલાક થઈ ગયો, હજુય મારી બસ કાંઈ નથી આવતી.
આજકી તાજા ખબર, આજકી તાજા ખબર, પાલેજમાં 25 વર્ષ બને, આજકી તાજા ખબર.
એ આમાં આમાં આ શું છે?
પેપર.
એ ગધેડા, એ તો મને પણ દેખાય છે. પેપરમાં શું છે?
આજે પેપરમાં ગરમા ગરમ સમાચાર છે.
ગરમા ગરમ છે ને?
હા, ટચ કરીને જોજો.
સારું તે હજે છે હો.
હા.
કેમ આપ્યું?
તમારા માટે 5 રૂપિયા.
5 રૂપિયા? કઈ રીઝનેબલ કર, રીઝનેબલ.
રીઝનેબલ?
હા.
આ શાકભાજી થોડી છે કે હું રીઝનેબલ કરી શકું?
એ શાકભાજી હોય કે ગમે તે ભાજી હોય, પાવભાજી બધાનો ભાવ કરાવે.
ભાઈ, તમારા માટે 10 રૂપિયા.
જો, કેવો લાઈન પર આવ્યો. ચાલ લે દીકરા.
આજકી તાજા ખબર, આજકી તાજા ખબર, પાલેજમાં 26 વર્ષ બને, આજકી તાજા ખબર.
સારો નફો દ્યો. અહીં તો 25 કહેતો તો ને ત્યાં 26 પણ થઈ ગયા. લાવો, મને ચેક કરી લેવા દ્યો. ઓ તારીની, 2022નું પેપર, એ પણ બ્લેકમાં. આ બધું તો ઠીક, પણ સાલી મારું બસનું શું? અહીં સાલો અડધો કલાક થઈ ગયો, હજુય મારી બસ કાંઈ નથી આવતી.
એ પૈસે વાલે બાબુ, એક પૈસા દે દે.
અહીં સાલો બસ નથી આવતી ને ભીખલાઓ પણ આવી મળે છે.
એ રોજ બને દિવાળી, એક પૈસા દે દે.
અહીં પતેતી ઉજવવાનો વાંધો છે ને દિવાળી ઉજવવાની વાત કરે છે, તે પણ રોજ.
તેરી ગોદ રહે ના ખાલી, એક પૈસા દે દે.
આ ગોળી ક્યાં નહીં ખાલી રે, પેલા અડધો ડઝન પડ્યા છે ને.
બાબાજી.
બોલો જી.
દેવાદાર છું.
આહાહા.
સુરદાસ છું.
આહાહા.
ગરીબ ગાય જેવો છું.
ગરીબ ગાય? હવે આકલા જેવો દેખાય છે, ગાય જેવો કરે છે.
બાબાજી.
બોલો જી.
એ પૈસા આપો ને.
પૈસા કઈ આપો ને? શું આપું?
1 રૂપિયો, 5 રૂપિયા, 100 રૂપિયા, 1000 રૂપિયા, લાખ રૂપિયા, ડબ્બો, પેટી, ખોખું.
લે બસ, લે બસ, બસ. તું તો મને તો ઇન્ડિયાની હલતી ચાલતી રિઝર્વ બેંક સમજે છે શું? એમાં તો ઇન્ડિયાનું બધું ચલણ આવી ગયું.
બાબાજી, એમાંથી કઈ આપો, પણ આપો ને.
તું પેલો મને ખાતરી આપ કે તું આંધળો છે.
ખાતરી આપો? આ બાજુ આવો બાબાજી. પેલી છોકરી દેખાય?
ઊભો ઊભો દીકરા, છોકરી કઈ?
પેલી લાલ લાલ કપડાવાળી.
કઈ?
પેલી કાળા કાળા બાલવાળી, પેલી ગોળા ગોળા ગાલવાળી, પેલી કાળા કાળા બાલવાળી ને ગોળા ગોળા ગાલવાળી.
કઈ? કઈ? મને તો કાળા ગાલવાળી ને ધોળા બાલવાળી દેખાય છે.
એ તો એની મમ્મી છે, એની બાજુમાં જુઓ ને,
હા, દેખાય દેખાય.
પૂરેપૂરી દેખાય છે ને,
એનું શું, એની સાથે કઈ લફડું તો નથી ને?
આખી આંટી દેખાય છે ને, જેવી છે તેવી જ દેખાય છે ને.
દેખાય છે ને. અરે દીકરા, છોકરી તો બાબાજીને હિન્દુસ્તાનના કોઈ પણ ખૂણામાંથી દેખાય.
બાબાજી, મને નથી દેખાતી.
તને આટલી સોજી મજાની છોકરી નથી દેખાતી? આ લે દીકરા 5 રૂપિયા, બજારમાંથી આંખો નખાવજે ને મજા કરજે.
આંખો નખાવું કે મજા કરું?
અરે દીકરા, આંખોથી મજા કર.
આ બાવો છે કે બવાલ? ઓ બેન, હા ને.
બાવાજી, બાવાજી, આ આંધળો નથી, એને કેવી રીતના ખબર કે હું બેન છું?
આ પોઈન્ટ છે હો. એ ઊભો રે, ઊભો રે, આમ આવ, આમ આવ. નહીં ઊભો રે એમ કે છે.
તો તમે કેમ ઊભા છો? તમે પણ દોડો ને.
એ એમ કોને બેન, તમે પહેલાથી નથી કહેતા. એ ઊભો રે, ઊભો રે, આમ આવ, આમ આવ.
નહીં ઊભો રહો.
હા, યાદ આવ્યું. અહીં તો પેલો બીજો આંધળો ભિખારી બેઠો તો ને, તું ક્યાં આવ્યો?
બાબાજી, હું પ્રોક્સીમાં આવ્યો.
પ્રોક્સી એટલે કે બદલી. સાલું સ્કૂલ કોલેજમાં સાબુનું પ્રોક્સી. આ તો ભિખારી પણ પ્રોક્સી ભરે છે. પેલો આંધળો ભિખારી ગયો ક્યાં?
એકચ્યુઅલમાં છે ને તે આંધળો ભિખારી બ્લેક પિક્ચર જોવા ગયો.
બ્લેક પિક્ચર? બિચારાનું કેવું નસીબ, બ્લેક પિક્ચર જોવા ગયો છે. કલરફુલ પિક્ચર જોવા ગયો હોત તો.
શું કલર બ્લેક અને વ્હાઈટ કરો છો? આંધળો પિક્ચર જોવા ગયો.
એ એમ કોને બેન, તમે પહેલાથી નથી કહેતા. આંધળો પિક્ચર જોવા જાય?
એ શું છે, 5 રૂપિયા આપે છે ને દાદાગીરી ચાલુ કરી દે છે. આજે જાય, કાલે જાય, રોજ જાય, તારે હું ચાલે?
એ ઊભો રે, ઊભો રે, તું મારો નોકર નથી ને હું તારો ગુલામ નથી.
બાવાજી,
બોલો જી.
આ બસ સ્ટોપ જ છે ને?
આ ના, મારા બાવાનો બગીચો છે.
હું એટલું જ કહેવા માંગુ છું કે બસ અહીંયા જ આવીને ઊભી રહેશે ને?
ના, મારા માથા પર આવીને ઊભી રહે. શું બેન, તમે ગાંડા ગેલા જેવા સવાલ કરો છો? પેલો ભિખારી તો આવીને લોહી પી ગયો, તમે પણ બાજુ બાજુનું સ્ટ્રો નાખીને પી લો.
આ શું માણસ છે?
क्या बोलती तू, आती क्या खंडाला, और घूमेंगे फिरेंगे नाचेंगे गाएंगे ऐश करेंगे और क्या. ए क्या बोलती तू, आती क्या खंडाला.
હાથી કાંડાલા? એ કોણ બોલે? ઓ બેન, તમારો કઈ આટલો સારો અવાજ થઈ ગયો? હું કઈ હાથીના ઈંડા નથી મૂકતો હો.
બાવાજી, હું એટલું જ કહેવા માંગુ છું કે પેલો મવાલી છે મારી છેતી કરે છે, એને જરા સીધો કરી દો ને.
એ સીધો તો ઊભો છે.
એને જરા ખખડાવી દો ને.
એ એમ કોને બેન, તમે પહેલાથી નથી કહેતા, બાવાજી છે ને રેસલિંગ ચેમ્પિયન છે. એ એક ફૂંક મારશે ને ઉડી જશે.
જાઓ તો મારી આવો ને.
શું?
હું.
ઓ બેન, જશે શું? એક તો છત્રી પણ નથી લાયા. જાઉં, તમે ચિંતા ન કરો, આગળ આગળ જાઉં છું, તમે પાછળથી મારી હિંમત રાખજો. હા,
હા.
એમાં કઈ નહીં, તમારે આગળ હોય તો તમે પણ રહી શકો છો.
ના ના, તમે જ આગળ રહો ને.
હું જ આગળ રહું?
હા.
ए भाई, नहीं नहीं, मेरे को सिर्फ मेरा टाइम पूछना था। नहीं नहीं, मेरे को सिर्फ मेरा टाइम पूछना था, मेरी घड़ी मिलानी थी।
आपको फोड़ूंगा।
नहीं नहीं, मेरा अभी 12 नहीं बजे।
आपको 12 ही बजाओ।
नहीं नहीं, सच्ची खुदाई कसम, मेरे को सिर्फ मेरा टाइम पूछना था।
10:30।
10:30 ही बजा ना, मुझे लगा मेरा 12 बज गया। ઓ બેન, તમે શું મને પેલા ગુંડા મવાલીની વાતમાં નાખી દો છો? મારા ઘેર મારા બૈરી પોયરા છે, મારી ટોલી મારી રાહ જુએ છે. આપણા હિન્દુસ્તાનમાં છે ને ગાંધીજી એમ કહીને ગયેલા કે પોતાનું કામ પોતે જ ફોડી લેવું, તો તમે જ ફોડી લો ને.
શું હું ફોડી લઉં?
હા હા, તમે જ ફોડી લો.
હા, જરા એ પકડો.
ઓ બેન, તમે આ સોજું કર્યું ને, આ બધું તમે ક્યાંથી શીખ્યું?
શું?
આ ઢીસુમ ઢીસુમ.
હું છે ને સાંસરોદ હાઈસ્કૂલમાં ભણેલી છું. ત્યાં અમને કરાટે શીખવાડતા. આજના સમયમાં કરાટે શીખવું ખૂબ જ જરૂરી છે, જેથી કરીને આવા મવાલીઓને સબક શીખવાડી શકાય.
આ બધું તો ઠીક, પણ સાલી મારું બસનું શું? અહીં સાલો અડધો કલાક થઈ ગયો, હજુ મારી બસ કઈ નથી આવતી.
બાજી બાજી, કેટલા વાગ્યા? બાજી બાજી, શું ટાઈમ થયો? બે છે.
એ બેરો છે તારો બાપ.
બાવાજી, બાવાજી,
શું છે બેન, તમે ક્યારના આવીને મારું લોહી પીવો છો?
તમે પેલા છોકરાને જવાબ કેમ ના આપ્યો?
પેલા છોકરાને જવાબ કેમ ના આપ્યો એમ?
હા.
એને મને ટાઈમ પૂછ્યો, એ પછી મારી બાજુમાં આવે, મારું નામ પૂછે, મારું સરનામું પૂછે. મારું નામ અને સરનામું કહેવામાં મને કોઈ જાતનો વાંધો નહીં. પછી એ મારા ઘરના આજુબાજુ આંટા ફેરા મારે. મારી ઘેર છે ને તમારી જે એક સોજી મજાની મારી બ્યુટીફુલ દીકરી છે.
Thank you.
એની સાથે દોસ્તી કરે, દોસ્તી કરે ને એમાં પણ મને કોઈ જાતનો વાંધો નહીં. એ પછી મારી બાજુમાં આવે ને એમ કહે, "બાવાજી, બાવાજી, તમારી દીકરી સાથે મને પરણાવી દો ને."
એમાં પણ અમને કોઈ જાતનો વાંધો નહીં હોય.
એમાં શાનો વાંધો નહીં? એમાં તો મોટો વાંધો. પણ ઘડિયાળ મારું, દીકરી મારી, તમે શું પારકી પંચાયત કરો છો?
બાવાજી, બસ.
તમે આમ બસ બસ ના કરો.
બસ.
અને બસ સ્ટોપ છે, બસ અહીંયા જઈને ઊભી રહેશે.
બસ. બસ.
તમે આવું ના કરો.
બસ.
એ બસ વાળા, ઊભો રે, ઊભો રે, અહીં અડધો અડધો કલાક થઈને કલાક થઈ ગયો. પેલું બેન મને બસનું કહેતા હતા અને બીજું જ સમજ્યો. આ તો બાવાના બેવ બગડ્યા.